તો હેલો મિત્રો, ફરીથી મિત્રો મારા મિની બ્લોગમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, આ છે મારું નવું મકાન. તો મિત્રો, ઘેર તાળા દઈ દીધા છે. અત્યારે મિત્રો મારે સાયકલ લઈને જવાનું છે ખેતર પાણત કરવા. તો મિત્રો, આ છે મારું જૂનું મકાન, આ મારી બાગ છે ને આ મારી મિત્રો વાડી છે ને આ મિત્રો રસોડું છે. તો મિત્રો, આ મારે સાયકલ લઈને જવાનું છે અત્યારે ખેતર. તો ચાલો મિત્રો, હું સાયકલ લઈને જાઉં ખેતર. તો મિત્રો, હું સાયકલ લઈને નીકળી ગયો. મિત્રો, વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો આપણે અનિકેતભાઈને ઘેર પૂગી ગયા. તો મિત્રો, ખેતરે પૂગી ગયો છું. જો મિત્રો, આ છે અમારું ખેતર. ચાલો અંદર બતાડું તમને. મિત્રો, ખેતર પૂગી ગયો. તો જો મિત્રો, આમાં ઘઉં વાવી દીધા, જોઈ શકો છો. તો મિત્રો, ये हमारा પ્યારા સા છોટા સા ખેતર, તમે જોઈ શકો છો. આ મિત્રો અડધો વીઘો છે ને ઓલીપુર જો નારિયેળ દેખાય ના એક વીઘો છે. ના અત્યારે મિત્રો આપણે પાણી વાળવાનું છે. તો મિત્રો, ના જવાનું છે આગળ. અહીંયા તો મિત્રો ખાલી પાઇપ બાંધવા આવ્યા છે. તો તમને મિત્રો વાય બતાડો મારી. જો મિત્રો, વાય ભરાઈ ગઈ, થોડીક બાકી છે એટલે ભરાઈ ગઈ. તો મિત્રો, આ છે મોટું બધું ટાટા. તો હાલો મિત્રો, આગળ પાઇપ બાંધીને જાય ખેતર. તો મિત્રો, મોટર ચાલુ કરી દીધી. તો જો મિત્રો, અહીંયા મોટર ચાલુ કરી દીધી છે. તો મિત્રો જવાનું છે આપણે બીજે ખેતર. તો ચલો મિત્રો જાય. જો મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ, એમાં અવાજ આવે. તો આ મિત્રો કુંડો ખાલી છે. તો ચાલો મિત્રો, સાયકલ લઈને જાય હવે. તો ચાલો મિત્રો, ઓલા ખેતર મળીએ. તો મિત્રો, આપણે ખેતર પૂગી ગયા છે. સાયકલ મિત્રો એ પાર્ક કરી દીધી. તો ચલો મિત્રો, આપણે ખેતર બાજુ જઈએ. ઓલી મિત્રો નારેલી જરી દેખાય, જો ના છે મિત્રો મારું ખેતર. તો ચાલો ખેતર મળીએ. તો મિત્રો, આપણે ખેતર પૂગી ગયા છે. તો મિત્રો, આ છે મારું ખેતર. તો જો મિત્રો, આમાં પાણી આવી રહ્યું છે. જો મિત્રો, તો મિત્રો આમાં આપણે બાજરો વાવ્યો છે. તો મિત્રો, આજ અમાસ છે એટલે આપણે ખેતર આવી ગયા. તો મિત્રો, આજ આમાં પાણી કરવાનું છે મિત્રો. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક શેર કરી દેજો. કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે પાણી.
તો જો મિત્રો આમાં નાની લાશ પડી. હા મિત્રો, આ તો હાજી છે હું. તો મિત્રો જો આમાં લાશ પડી મિત્રો. તો મિત્રો આના આગળ પીવાની છે, આપણે ઘડીક રહીને મૂકી દઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
આ તે આ છે મિત્રો ઓલું ડાળી બોલે તો મિત્રો, એટલી ડાળી થઈ એક વીઘામાંથી. જો મિત્રો પાણી છે સરાટી. તો જો મિત્રો આપણે પાણીની ધોથવે પૂગી ગયા. હા જો મિત્રો આ કુંડી છે મિત્રો. આ મિત્રો પાણી છે. મિત્રો સંપલા ધોઈને રોવી જઈએ આપણે પેલા ધારાવાળા બધા. તો મિત્રો સંપલા મૂકી દીધા, હવે આપણે ખેતરમાં એન્ટ્રી કરી લીધી. જો મિત્રો પાણી જાય. મિત્રો આ છે મારી નારેલી. આ જો મિત્રો, જો મિત્રો આમાં તો લાસી આવી ગઈ. આ તો મિત્રો અહીંથી અંબાઈ જ જાય. જો મિત્રો અંબાઈ જશે ને એ જ ખોટું છે, આમાં બીક લાગે સોરવાની. મતલબ ઓલી નારેલી છે તો કઈ છેલ્લી, એમાંથી મિત્રો ઘણી બધી લાસી સોરી ગયા માણસો. જો મિત્રો, તો મિત્રો આપણે ક્યારે પાવાના છે બધા કોરા છે એ. તો મિત્રો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરવાની મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો બના રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો ક્યારો ભરાઈ ગયો છે. તો ચાલો મિત્રો હવે અહીંથી વાળી લઈએ. પહેલાં તો મિત્રો મારે આમાં કંઈક મોબાઈલ ગોઠવવો છે, તો હું તમને બધા ને ક્યારો વાળવી, કોઈ માણા તો નથી પકડ્યા. બરાબર તમને આમાં મોબાઈલ ગોઠવી દઉં. તો મિત્રો આપણે જાડા મોટો મોબાઈલ ગોઠવી લીધો. તો ચાલો મિત્રો ક્યારો વાળી લઈએ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો ક્યારે તમને કેવો લાગ્યો? જો મિત્રો ક્યારો વાળી લીધો. મિત્રો હવે જાય બીજા ક્યારામાં. તો મિત્રો બના રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો ફાઇનલી ક્યારો વળી ગયો. જો મિત્રો બીજા ક્યારામાં જાશ. તો મિત્રો મેં ક્યારા વળ્યો કેવો લાગ્યો જરાક બતાડજો કોમેન્ટમાં. તો મિત્રો વિડીયોમાં આગળ બના રહેજો. જો મિત્રો આમાં બગલો કે મારું શૂટિંગ લેતે, જો મેં બગલાને લઈ લીધું શૂટિંગ. કેમ બાકી પોઝ આપે છે ને બગલો મસ્તિંગનો. તો મિત્રો વિડીયોમાં આગળ બના રહેજો. તો મિત્રો ક્યારા જો મિત્રો પીવા જ જાય, સો પીવાઈ ગયા મિત્રો, પાછા ક્યારા બાકી છે મિત્રો. આ જો મિત્રો આ ત્રણ છે ને બે ઓલી છે આગળ. તો મિત્રો હજી લાઇટ નથી ગઈ. જો આ છઠ્ઠો ક્યારે થાય અડધો પીવાય મિત્રો. તો મિત્રો આગળ બધા પીવાય જાય ક્યારા. પછી મિત્રો આપણે બીજા ખેતર જવાનું છે, તો વિડીયોમાં બના રહેજો મિત્રો. તો મિત્રો પાણી બધીમાં વળી ગયું. આ જો મિત્રો બધા ક્યારા પી ગયા. હવે એક ખાલી આ શેલો ક્યારે રહ્યો. આ જો મિત્રો એમાં પાણી આવી રહ્યું. અહીં જો પૂગી ગયું મિત્રો. મિત્રો આ એક વીઘામાંથી એટલી ડાળી છે ખાલી, જો તમે મિત્રો પાણી આવી ગયું. આ મિત્રો એટલે આપણે માંડવી વીણી. આ છે પાવડો. તો ચાલો મિત્રો હવે હું બીજી ખેતર જાઉં. તો મિત્રો અહીંયા તો પાણી વળી ગયું. તો ચાલો મિત્રો બીજા ખેતર મળીએ. તો મિત્રો ખરા તડકાના આપણે પૂગી ગયા બીજા ખેતર,
क्या बात है सर, क्या बात है।
હું જોઈ લઉં. તો મિત્રો અહીંયા આના જેમ પાળા બાંધીને પછી પાણી વાળવું જોઈએ. આમાં મિત્રો ઘમ વાયા, ઓલે પર બાજરો છે, તમે જોઈ શકો છો મિત્રો ઘમ ઉગવા આવ્યા જ મિત્રો, એટલે પાણી આમાં છાંટવું પડીએ. ચાલો મિત્રો ક્યારા બાંધીને પછી પાણી વાળી લઈએ. તો વિડીયોમાં બના રહેજો મિત્રો. તો મિત્રો નીક બંધાઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે મિત્રો ખાલી પાણી વાળવાનું છે. જો નીક તો બંધાઈ ગઈ. ઓલા પર મિત્રો મારા પપ્પા બકાલું સોંપે છે. તો મિત્રો ચાલો મોટર ચાલુ કરવા જઈએ. તો ફાઇનલી મિત્રો પાણી ચાલુ કરી દીધું.
તો મિત્રો, ખેતરમાં પાણી વળી ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પાવડો લઈ લીધો. તો મિત્રો, મારા પપ્પા ઢાંકણા છોડાવવા ગયા. ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.